છેલ્લા ત્રણ વર્ષથી ઝઘડિયા પોલીસ સ્ટેશનના ચોરીના ગુનાના નાસતા ફરતા લિસ્ટેડ આરોપીને ભાવનગર જિલ્લાના પાલીતાણા ખાતેથી ભરૂચ પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમે ઝડપી પાડ્યો છે. પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ કે જાડેજાના માર્ગદર્શન હેઠળ ભરૂચ પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમના માણસો જિલ્લામાં બનેલ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓ પકડવા ભાવનગર જિલ્લા ખાતે પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમ તપાસમાં ગઈ હતી અને ત્યાં જઈને હ્યુમન સોર્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે ઝઘડિયા પોલીસ સ્ટેશનના ચોરીના ગુનાના કામે નાસતા ફરતા આરોપીને ભાવનગર જિલ્લાના પાલીતાણાના દુધાળા ગામેથી ઝડપી લઈને બીએનએસએસ કલમ પાંત્રીસ એક જે મુજબ અટક કરવામાં આવેલ છે, તેમજ આગળની કાર્યવાહી કરવા ઝઘડિયા પોલીસ સ્ટેશન ખાતે સુપ્રત કરવામાં આવેલ છે. પોલીસે રાકેશ સેકુભાઈ જાતે દાવર, હાલ રહે દુધાળા, તાલુકા પાલીતાણા, જિલ્લા ભાવનગર, મૂળ રહે બહેડિયા, તાલુકા જોબાદ, જિલ્લા અલીરાજપુરનાને ઝડપી લઈને તેના વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.